છે ને જો જમવા ગયા હતા ને ત્યાં છે ને આવા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા. જો, હાય. અત્યારે અમારે જવાનું છે ગામમાં, લગ્ન છે ત્યાં. અને જો મનીષાબેન ને રેખાબેન આવી ગયા છે. જો, હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે ઘડિયાળમાં બપોરના 12:30 વાગી ગયા છે ને 12:30 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે છે ને આજ કામ બધું કરવાનું બાકી હતું ને પાણી આવ્યું હતું ને એટલે મોડું થઈ ગયું. કપડાને બધું ધોવાનું, તો જો કપડાં બપડા ધોયા એટલે છે ને મોડું થઈ ગયું. અત્યારે જમીને હાવ નવરી થઈ ગઈ છું. રુદુન પપ્પા ગયા છે ગામમાં, એને જમવાનું છે એટલે જમવા ગયા છે. અને રુદુ જોવો અહીંયા બેઠો બેઠો પેપ્સી ખાય છે. શું ખાશો? હા, પેપ્સી. રુદુ છે ને હમણાં 2-3 દિવસથી કાંઈ ખાતું જ નથી, આવું જ ખાધા રાખે, કારણ કે દુકાન બાજુમાં છે ને એટલે માનતો જ નથી, એવું કરે. અને અત્યારે મેં કીધું હવે છે ને થોડીક વાર હું આરામ કરી લઉં ને રુદુને હુરાઈ દઉં, પછી બપોર પછી છે ને રેખાબેન ને મનીષાબેન ને બધા આવવાના છે, કારણ કે એને અહીંયા લગ્ન છે ને એટલે એને કંકોત્રી દીધી છે, એને અહીંયા સાંજે જમવાનું છે એટલે એ બપોર પછી આવવાના છે. તો આજે માંડવા જવાનું હતું ને એટલે હું માંડવે હું નથી ગઈ, કારણ કે કામે હતું ને મનીષાબેનની બપોર પછી આવવાના છે ને તો એ કે મારે અમારે ભેગી આવી જાય, તો પછી વળી માંડવે જાઓ, વળી રોંઢે એના ભેગી જાઓ, સાંજે જમવા જાઓ, તો ત્રણ ધક્કા થાય ને સેટું બહુ છે ને કામમાં કાંઈ કામે ઘરનું ન થાય, એવું બધું થાય એટલે માંડવે નથી ગઈ. હવે રોંઢે મનીષાબેનની આવે ને પછી આપણે જાવ. તો હાલો હવે ઘડીક વાર આરામ કરી લઉં અને રુદુને હુરાઈ દઉં. કા રુદુ? રુદુ હુજે પછી આરામ થાય, ન ત્યાં સુધી કાંઈ આરામ કરવા દે ને મારા રુદુભાઈ. કેમ રુદુ? જય માતાજી, જય રામાપીર. કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારું. નથી આવડતું ઈ? અમારા વિડીયોમાં. હા, હે હા, જો રુદુ એમ કહે છે તમે જમવા આવી જાઓ, એમ કહેશો અમારે જમવા જવા છે ને તો રુદુ તમને બધાને એમ કહે છે કે તમે જમવા આવી જાઓ, તો તમે બધાય પણ આવજો જમવા. કા રુદુ? ખબર છે ને હગાવાલામાં તો ક્યાંય લગ્ન છે નહીં, અને આ જે લગ્ન છે ને ગામમાં છે, સંબંધીના લગ્ન છે, એટલે અમારે બાબા સાધુ છે ને અમારું રાખે બહુ, એટલે અમારે છે ને જમવાનું હોય જ, આખા ઘરને જમવાનું છે. અને અમારી છોકરીઓને જો રાખે ને એટલે તમારી છોકરીઓને તો શેઠ ત્યાં કંકોત્રી એને દીધી છે, એટલે અમારી છોકરીઓ આવી છે બપોર પછી. એટલે એવું છે કાંઈ બીજા કોઈ હગાના તો લગ્ન નથી. કાલ મેં તમને જેમ કે કીધું હતું કે કોના લગ્ન છે, તો ભાઈ એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો બપોર પછી છે ને પાછા આવે ને એટલે પાછું તૈયાર થઈને પાછું જવાનું છે આટો મારવાને, પછી સાંજે જમવાનું છે એટલે સાંજે જમવા જાઉં. તો રૂબી પપ્પાને તો અટાણે જમવાનું છે, તો એ હજી આવ્યા નથી, હવે જમીને બધું કામ પૂરું થાય ને પછી આવશે. છે ને અટાણે બપોર પછી 4:30 વાગી ગયા છે. જો હું તૈયાર થઈ ગઈ છું ને અત્યારે અમારે જવાનું છે ગામમાં લગ્ન છે ત્યાં. અને જો મનીષાબેન ને રેખાબેન આવી ગયા છે. જો અને મનીષાબેન આવી ગયા છે, છોકરાને બધા આવી ગયા છે. ને હવે જો જવાનું છે ગામમાં, એટલે જો બધા ધીમે ધીમે હાલતા થાય. રિક્ષા લઈને આવ્યા છે, પણ હું ના પાડું છું કે રિક્ષા લઈને નથી જવું, હાલીને જાય તો મજા આવે. તો જો આપણે બધા હવે હાલતા થઈ જાય ધીમે ધીમે, હાલો. અને જો ત્યાં તો કાંઈ નક્કી નહીં હવે વિડીયો ઉતારું કે ન ઉતારું, પણ જોયું જાય હવે. હાલો, હવે હાલવા માંડો જલ્દી જલ્દી, બહુ વાર લગાડી. હા, મોર થયો. જો, તારે નથી આવવાનું રુદુ, તારે નથી આવવાનું. રુદુ લઈને નતું જવાનું, રુદુ અમારી મોર થયો. જોવો તો અટાણે છે ને પાછા ઘરે આવી ગયા છે. અને છે ને આદમીને પેલા જમવાનું હતું ને તો છે ને રુદુ અહીંયા ઘેરે હતો, તો છોકરાને જમવા જવાનું હતું ને તો એટલે પછી અમે આવતા રહ્યા. હવે છોકરા જમીને આવતા રહીને પછી છોકરા પાછા રુદુને રાખશે ને પછી અમે જમવા જાવ. અને જો અહીંયા તો નાસ્તો હાલે છે ને રુદુનો ને દિશાનો, દિશાનો ને રુદુનો બેને. જો રુદુ આખો દી આઈસ્ક્રીમ ખાધા રાખે. હવે તો ઉનાળો છે એટલે રુદુને મજા આવી છે. કા રુદુ? કોઈ ખાઈ ન જાય, ધ્યાન રાખજે હો. આમ જો, કોઈ આઈસ્ક્રીમ ખાઈ ન જાય, ધ્યાન રાખજે. ખંજવાળા ખંજવાળ થયો છે બિચારો હાવ. ને હવે છે ને મારે પપ્પા હાટું રાંધવાનું છે, કારણ કે પપ્પાને ડાયાબિટીસ ને એવું છે, એટલે પપ્પા તો કંઈ જમવા આવે ને એવું કંઈ ખાય ને, એટલે પપ્પા હાટું બાજરાનો રોટલો ને ભીંડાનું શાક ને એવું બધું બનાવવાનું છે. તો મેં કીધું હજી વાર છે ને જમવા જવાની, તો હું ફટાફટ બનાવી નાખું, પછી ઉપાધિ નહીં. અને અમારે ગમે ત્યાં જમવા જવાનું હોય, ગમે એ હોય, મારું રસોઈ તો બનાવવાની જ હોય પપ્પા હાટું. એટલે હું ફટાફટ છે ને બાજરાનો રોટલો ને ભીંડાનું શાક બનાવવાનું છે તો બનાવી નાખું. આમાં મનીષાબેન હરગવાની સીંગુ ને એવું બધું લઈ આવ્યા છે, પણ હવે સીંગુનું વટાણ છે ને પપ્પા ના પાડે, એ અટાણે સીંગુનું શાક નથી ખાવું, અટાણે ભીંડાનું શાક બનાવી દો. સીંગુનું કાલે બપોરે બનાવીશું એવું લાગશે ને તો. અને આમાં જો રેખાબેન છાશ, આખું કેન છાશનું ભરી આવ્યા છે. તો હાલો કાંઈ નહીં, હવે જમવા જવાનું થાય ને એ પહેલાં છે ને હું ફટાફટ રસોઈ બનાવી નાખું, પછી છે ને ઉપાધિ નહીં. રુદુ તો છે ને જો જમવા ગયા હતા ને ત્યાં છે ને આવા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા. જો.
હાય, આ અમારા આંટી છે. આ આંટીને તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
તેને સબસ્ક્રાઇબ કર્યું છે, કરો, શેર શેર કરજો. અમને એના વિડીયા બહુ ગમતા છે.
ગમે છે અને અમે રોજ જોઈએ છીએ આ આંટીના વિડીયો.
આંટીના વિડીયા.
તારું નામ શું છે?
ઈકરા.
તારું?
અને મારું નામ સાનિયા.
હા, તો જો ને આ છે ને મારો વ્લોગ કાયમ જોઈ, તો મને કે તમે આજ વ્લોગ કેમ ન ઉતાર્યો? તો મેં કીધું હાલો વ્લોગ ચાલુ કર દો, મારા સબસ્ક્રાઈબર છે. જો હાવ સુનસાન રસ્તો છે ને અમે છે બે હાલ્યું જાય છે, બે નહીં ચાર પાંચ છે. દિશા અહીંયા જાય છે ને રેખાબેન ને રુદો બે આગળ વયા ગયા છે. અને મનીષાબેન એમ કહે છે કે આગળ આગળ જાઓ માં રેખાબેન ને, કે ત્યાં છે ને દીપડો બેઠો ને વાતે સાચી છે, અહીંયા પુલે છે ને દીપડો હોય ઘણી વાર હોય, સાચે હોય હો. 5 વાગે ને તો આવી જાય છે દીપડો. અમારા શેરીની અમારે ત્યાં એ બાજુની પરાની બધી બાજુ જમી જમીને વયું ગયું છે. અમે ત્રણેય વાહે રહી ગયા છે ને અમે.
ત્રણે વાહે રહી ગયું છે.
હા, હાયલા જાય છે ધીમે ધીમે. હવે શું કામ છે ઘેરે તો?
એમાં આવું છે, અમે ત્રણે વાહે રહી ગયું, લાડવા ને ઢેફલા ને ખાઈ લીધા, હલાતું નથી.
થોડાક વધારે ખાધા કા? ના ના બાબા, એક વાર બીજી વાર લેવાય નથી ગયા.
ના ના ઓ ભાઈ, આ ચિકન ગુનિયાના છે ને તકલીફ થઈ ગઈ ચિકન ગુનિયા, એટલે હલાતું નથી. લાડવા ત્યાં કેટલા ખાવા વાતું.
હા, તો ઘરે આવી ગયા અને રેખાબેન ને મનીષાબેન ને એ તો બધા વહી ગયા આવીને, કારણ કે એને છે ને સવારે છોકરાને ભણવાનું હોય એટલે લગ્ન હતા ને એટલે એ ખાલી આવ્યા હતા. અને હજી કાલે છે, કાલે જાન આવે છે. કા કાલ જાન આવે છે કે જાય છે? આવે છે ને. હા, બે ભાઈ બેનના બેના લગ્ન હતા છે એટલે કાલે જાન આવે છે. અને મેં જે આની પહેલાં વિડીયો કન્ટિન્યુ ઓલાથી કર્યો હતો ને, મેં એમ કીધું ને કે જો સુનસાન રસ્તો છે, હાયલા જાય છે, એ જ રસ્તે અમે ઘરે પૂગી ગયા ને પછી અમને ખબર પડી કે એકના હાટાના બે દીપડા હતા. અને અહીંયા પણ આવી ગયા હતા. અમે જોવા ગયા હતા પણ ત્યાં બધા આમ અવાજને થવા માંડ્યો ને લાઇટને કરવા માંડ્યા ને એટલે વયો ગયો, એટલે કંઈ વિડીયો ન લેવાનો એવું બધું થયું ને અમને ખબર નહોતી કે અહીંયા દીપડા, સારું છે ખબર નહોતી. અને એ રસ્તામાં કોઈ નહોતું, અમે ખાલી રેખાબેન, મનીષાબેન, હું ને રુદો ને એક દિશા, ચાર જણા અમે હતા. અને એવું બધું હતું ને એવું હજી તમે અહીંયા રસ્તે વાતું જ કરતા હતા એવી કે અહીંયા છે ને દીપડો, હું કહેતી હતી કે આ જો આ અહીંથી જનાવરને આવવાનો આ રસ્તો છે, મેઇન રસ્તો. રેખાબેન આગળ આગળ રુદુને લઈને જતા હતા ને એટલે મેં કીધું એકલા એકલા તમે આગળ જાઓમાં, અહીંયા આ રસ્તો જ છે. અમે વાત હોય તો કરતા હતા ને ઘેરે પૂગ્યા ને ખબર પડી કે એકના હાટાના બે દીપડા આવ્યા છે, એક પુલે હતો ને એક અહીંયા આવી ગયો હતો. તો એ લોકો ગયા છે, એને તો જો કે આ સાઈડથી જવાનું છે, પણ તોય મેં એને કીધું કે તમે ધ્યાન રાખજો ને ઘરે પૂગી જાઓ ને એટલે ફોન કરજો. અને અત્યારે જો મેં દરવાજો બંધ કરી દીધો, કારણ કે છે ને મને બહુ બીક લાગે છે. હાવ જ હોય ને તો આપણે ભરોસો કરાય, દીપડાનો આપણે છે ને ભરોસો ન કરાય. દીપડા છે ને એવા ખૂંખાર હોય ને અટાણે અટાણે પહેલાંના જનાવર એવા નહોતા બીતા, અને અટાણે છે ને બીતા નથી, અટાણે એટલા ખૂંખાર થઈ ગયા છે એટલે આપણે દીપડાનો ભરોસો કરાય જ નહીં. તો મેં દરવાજો બંધ કરી દીધો. અને છે ને મારે એક વસ્તુ તમને બતાવવાની હતી, તમને બતાવી દઉં. બાયણે મેં લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું છે, હવે ચાલુ નથી કરવા. જો દેખાય છે, જો આ ઝાડવું છે ને મને બહુ ગમ્યું હતું. રેખાબેન એમ ગયા હતા ને તો મેં એને કીધું હતું કે તમે લેતા આવજો, તો જો એ લેતા આવ્યા છે. રિક્ષા લઈને આવ્યા ને એટલે લેતા આવ્યા. અને પાછો હવે દરવાજો બંધ કરી દઉં, કારણ કે મને તો બહુ બીક લાગે. તો એવું બધું છે ને આજનો દિવસ એવો ગયો ને રુદુન પપ્પાને તો હજી કાલે જવાનું છે જમવા. કાલ હારતમાં જાહે. અમારા ગામડામાં તો એવું હોય હારત એટલે કે ત્યાં મદદ કરવા જવાનું, અને પછી ત્યાં એને કાલે હજી નહીં નહીં જમવાનું છે. અમારે છે પણ કાલ તો હવે હું નહીં જાય, કારણ કે પછી નો આમ એકવાર જઈ આવે એટલે એમાં આવી ગયું એવું બધું છે ને. રુદુન પપ્પા એક જઈએ છે એટલે બધાનું પાછું આવી જાય. એટલે હમણાં રુદુન પપ્પાને તો સારું સારું ખાવાની મજા આવી જવાની છે. કા રુદુન પપ્પા? રુદુનના પપ્પા. હું છે ને કોઈ દી એટલે એને મેં નામથી નથી લઈને કીધું, એટલે હું રુદુન પપ્પા જ કહું. રુદુન હતો ને ખાલી એમ કીધી અય અય એમ કહેતી. અને ક્યારેક ક્યારેક મારે તમને કેવું હોય ને ત્રણેયનું ભેગું બોલવું હોય ને, પપ્પાનું, રુદુનું ને એના પપ્પાનું, તો મારે ઓલું થાય, આમ બોલવામાં ઓલું થાય, એટલે મારે નામ લઈને કેવું પડે કે મનોજ એમ. કોઈ દી નામ લઈને નથી મેં કીધું. ને વિડીયો ચાલુ કર્યો ને એટલે મને એમ કહેતા તું તો વિડીયો મારું નામ લઈને કહેશો, નામ લઈને શું કામ કહેશો?
તો એ ત્રણેય ક્યાંક ભેગા ગયા હોય ને તો મારે કેમ કેવું કે રુદુ અને પપ્પા અને રુદુના પપ્પા, એવું તો ગોટાળો થઈ જાય, એટલે મારે નામ લેવું પડે. બાકી છે ને બને ત્યાં સુધી આપણા ઘરવાળા નામ ન લેવાય. રુદુન પપ્પાનું એવું કેવું છે કે છે ને ઘરવાળા નામ લઈને તો એની જિંદગી ટૂંકી થઈ જાય. તો મેં તો કાંઈ વાંધો નહીં, હું તમને નામથી નહીં કહી. કા જો એને તો જો મીઠા મીઠા દાંત આવે. તો આવું બધું છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.